સનાતન ધર્મની જય. દરેક ભક્ત સંતને પ્રણામ. રામચરિત માનસની કેટલીક રહસ્યમય હકીકતો જાણવા યોગ છે અને જાણીને પણ આપણને એક આનંદ થાય. અને સનાતન હિન્દુ ધર્મ અનુસાર આ આપણે એક જાણ પણ હોવી જરૂરી છે. અને આપણી આ નવી પેઢીની અંદર પ્રભુ ભગવાન વિશે તો કેવલ શ્રદ્ધા માત્ર રહી ગઈ છે અને વડીલોની માન્યતા અનુસાર એ ઈશ્વરમાં શ્રદ્ધા રાખે છે અને આપણા મૂળ ધર્મથી પણ દૂર જાય છે. તો આ રામચરિત માનસની જે રહસ્યમય વાતો નાના બાળકોને પણ આપણે સંભળાવવી જોઈએ અને આપણા હિન્દુ ધર્મ, સનાતન ધર્મ અનુસાર પણ માહિતી હોવી જરૂરી છે. અને આ માહિતી મારી પાસે એક વોટ્સઅપ દ્વારા એક મિત્રએ પણ મને મોકલી છે અને વાંચી સમજીને પણ આનંદ થયો મને. તો આ માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચે એવી પણ મારી એક જિજ્ઞાસા છે કે રામની વંશાવલી ક્યાંથી શરૂ થઈ છે અને રામ કઈ પેઢી અવતર્યા છે એની પણ આ માહિતી આમાં છે. તો રામની વંશાવલીમાં પ્રથમ બ્રહ્માજીના પુત્ર મરીચ થયા અને મરીચના પુત્ર કશ્યપ બન્યા અને કશ્યપના પુત્ર વિશ્વવાન હતા અને વિશ્વવાનના પુત્ર વૈવસ્વત હતા અને મનુ બન્યા. અને મનુના કાળની અંદર અને પ્રલય કાળ પણ આવ્યો હતો. અને મનુના પુત્ર વૈવસ્વત હતા અને મનુના 10 પુત્રો હતા. એમાં એક પુત્રનું નામ ઈશ્વવાકુ હતા અને ઈશ્વવાકુએ અયોધ્યાને પોતાની રાજધાની બનાવી અને ઈશ્વાકુના પુત્ર કુક્ષી બન્યા અને તેમના પુત્રનું નામ વિકુક્ષી હતું અને વિકુક્ષીના પુત્ર બાણ હતા અને બાણના પુત્ર અરણ્ય હતા અને અરણ્યથી પૃથ્વીરાજ થયા અને પૃથ્વીરાજથી ત્રિશંકુનો જન્મ થયો અને ત્રિશંકુના પુત્ર ધંધુમાર બન્યા અને ધંધુમારના પુત્ર યુવનાશ્વ હતો અને યુવનાશ્વના પુત્ર માંધાતા બન્યા. અને સુસંધિને બે પુત્રો હતા, ધ્રુવસંધિ અને પ્રસેનજીત. અને ધ્રુવસંધિનો પુત્ર ભરત બન્યા અને ભરતના પુત્ર અસિત બન્યા અને અસિતના પુત્ર સાગર બન્યા. અને સાગરના પુત્રનું નામ અસમંજ હતું અને અસમંજના પુત્ર અશુમન બન્યા અને અશુમનના પુત્ર દિલીપ થયા. અને દિલીપ રાજાના પુત્ર ભગીરથ બન્યા અને ભગીરથે ગંગાને ધરતી ઉપર ઉતાર્યા હતા. અને ભગીરથના પુત્ર કકુસ્થ હતો અને કકુસ્થના પુત્ર રઘુ બન્યા અને રઘુ ખૂબ જ તેજસ્વી અને શક્તિશાળી રાજા હતા. અને તેના કારણે જ આ રાજવંશનું નામ રઘુવંશ રાખ્યું. અને ત્યારથી જ શ્રી રામના પરિવાર રઘુકુળ નામથી પણ કહેવાય છે. અને રઘુના પુત્ર પ્રવૃદ્ધ થયા અને પ્રવૃદ્ધનો પુત્ર શંખણ હતો અને શંખણના પુત્ર સુદર્શન હતો અને સુદર્શનના પુત્રનું નામ યજ્ઞવર્ણા હતું અને યજ્ઞવર્ણાના પુત્રનું નામ સિદ્ધરજ થયા અને સિદ્ધરજના પુત્રનું નામ મરુ અને મરુના પુત્રનું નામ પ્રસુકા હતું અને પ્રસુકાના પુત્ર અંબરીશ હતા અને અંબરીશના પુત્રનું નામ નહુષ હતું અને નહુષનો પુત્ર અયાતિ હતો અને અયાતિના પુત્રનું નામ નાભાગ થયા અને નાભાગના પુત્રનું નામ અજ હતું અને અજ રાજાના પુત્ર દશરથ થયા અને દશરથ રાજાને ચાર પુત્ર રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન હતા. અને આવી રીતે શ્રીરામનો જન્મ બ્રહ્માજીની 39મી પેઢીમાં થયો હતો. અને આજ રામની વંશાવલી છે. અને રામના જન્મ પછી રામજીના જે પરાક્રમો છે એનું પણ એક રહસ્ય છે કે શ્રીરામ લંકાની અંદર 111 દિવસ રોકાયા હતા અને સીતાજી લંકામાં રહ્યા હતા 435 દિવસ. રામચરિત માનસની ચોપાઈ 4708 છે અને માનસમાં દોહા સંખ્યા પણ 1074 છે અને માનસમાં સોરઠા સંખ્યા 207 અને માનસમાં શ્લોકની સંખ્યા 86 છે. અને કહેવાય છે કે સુગ્રીવ પાસે 10,000 હાથીની તાકાત હતી અને જ્યારે સીતાજી રાણી બન્યા ત્યારે 33 વર્ષની ઉંમર હતી.
અને માનસની રચના સમયે સંત તુલસીદાસની ઉંમર 77 વર્ષની હતી અને પુષ્પક વિમાનની ઝડપ 400 માઇલ કલાકની હતી. રામ અને રાવણની જે સેનાનું યુદ્ધ 87 દિવસ ચાલ્યું હતું અને રામ અને રાવણનું યુદ્ધ 32 દિવસ ચાલ્યું અને સેતુ પુલ બાંધવાના 5 દિવસમાં પૂર્ણ થયું હતું. અને સેતુ પુલ બાંધવામાં જે પથ્થરો જેના હાથથી તરતા હતા એ નલ અને નીલ હતા. એ વાનર સેનાના મહાન યોદ્ધા હતા અને એના પિતાનું નામ વિશ્વકર્માજી હતું અને ત્રિજટાના પિતા વિભીષણ હતા. અને રામે પ્રથમ રાવણને વધ કર્યો હતો ત્યારે રામની ઉંમર મૂળ 6 વર્ષની હતી. અને રાવણનો વધ થયા પછી સુષેન વેદ હતા, એ વેદ દ્વારા રાવણની નાભીની અંદર અમૃત રાખ્યું અને રાવણને પુનઃ પાછા જીવિત કર્યા હતા. અને આ રામચરિત માહિતી દરેક પણ આપણા સનાતન હિન્દુ ધર્મ અનુસાર બધા પાસે હોવી જરૂરી છે અને આ બાળકોને પણ સમજાવવી બહુ મહત્ત્વની વાત છે. સતગુરુ ભગવાન કી જય.